ચંદ્રભાલના ભાભી ભાગ એક. chandrabhal એક વાર્તા લેખક હતો. તેની સ્ત્રીનું જ્યારે અવસાન થયું ત્યારે આખાય ગુજરાતે પોતાને માથે આપત્તિ પડી માની. ચંદ્રભાલને ઘેર દિલાસાના કાગળો સવાર અને સાંજ બંને સમયની ટપાલમાં વરસવા લાગ્યા. એની મેડીની રવેશમાંથી માર્ગ પર વેરાતા ખાલી પરબીડિયાં જાણે ધોળા અને કાબરા ને આસમાની કબૂતરો જમીન પર ચણવા ઉતરતા હોય એવી ઉપમા ચંદ્રભાલને સૂઝવા લાગી. મરનાર સ્ત્રી પોતાની પાછળ એક નાના 10-12 મહિનાના બાળકને મૂકી ગઈ હતી. બાળક માંદલો હતો. એના બરડાની કરોડમાં એક હાડકું પણ વધતું હતું. એને પાવામાં આવતું દૂધ કે પાણી એ બીજી જ ઘડીએ ઓકી કાઢતો હતો. જે જે માસિકો અઠવાડિકો ચંદ્રભાલની વાર્તાઓમાંથી પોતાની લોકપ્રિયતા પ્રાપ્ત કરતા તે સર્વના સંપાદકોને મૂંઝવણ થઈ પડી. કેટલાકોની તો ચાલુ સળંગ વાર્તાઓમાં પણ ભંગાણ પડ્યું. મરેલનો વિયોગ અને જીવનારની જંજાળ એ જુવાન વાર્તાલેખકને દાણાની જેમ પીસી નાખતા ઘંટીના બે પળો સમા બની ગયા. ચંદ્રભાલની જ વાર્તાઓના સંગ્રહને પોતાની માળાના આવતા પુષ્પ તરીકે બહાર પાડવાનું વચન આપી ને લવાજમો મેળવી રહેલા એક પ્રકાશકે ચંદ્રભાલને કહ્યું કે આ લ્યો વધારે રૂપિયા, છોકરાને માટે આયા રાખી લો, બે નોકરો વસાવો, ફિકર ન કરો ને તમે પછી માથેરાન કે મહાબળેશ્વરની એક સહેલ મારી આવો, મન ચાહે તો તાજમહાલની પ્રેમયાત્રા કરો, પ્રેરણા મળશે. પણ ચંદ્રભાલને ફક્ત નોકરોથી ચાલે તેમ નહોતું. એને તો કોઈક આશ્વાસક અને ગૃહની શૂન્યતાને પૂરે તેવી સહાય જોઈતી હતી. ચંદ્રભાલે એક મિત્રને કહેવરાવ્યું, અહીં મારી જોડે આવી ને તમે અને વૃંદાબેન રહેશો? મિત્રે કાગળનો જવાબ વાળ્યો, પોતાને તો ઓફિસમાંથી રજા મળવાની નથી ને એકલા પુરુષવાળા ઘરમાં વૃંદાને તો કેમ જ મોકલાય? લોકાપવાદ લાગતા કંઈ વાર લાગે? પત્નીને એણે ઘેર જઈને વાત કરી. તે સાથે લોકાપવાદનો ડર પણ બતાવી દીધો. પત્નીને વાર્તા નરેશ ચંદ્રભાલના ઘરનો અંધકાર હરવા જવાના કોડ તો હતા, પણ લોકોપવાદની ચિંતા એને સાચી લાગી. એક બીજા સ્નેહીએ વગર પૂછાવ્યો જ સંદેશો મોકલ્યો કે આવતા ગુરુવારે હું અહીંથી મારા બાળ બચ્ચાને તારી સંભાળ લેવા રવાના કરું છું, તારે ઠીક પડે ત્યાં સુધી રોકજે. ચંદ્રભાલે વળતો જ તાર કર્યો કે ન મોકલતા. કાગળ વાંચો. પણ તાર પછી જે કાગળ ગયો તેમાં ખરી વાતનો નિર્દેશ નહોતો. ખરી વાત આ હતી કે આટલી મમતા બતાવનાર એ મિત્રના પત્ની ઝબકબહેન હંમેશાના આજારી રહેતા, તેમજ એમની સાથે 5 છોકરાનું કટક હતું. ચંદ્રભાલને લાગ્યું કે આ મિત્ર સહાયનો મર્મ કુટુંબને હવાફેર તેમજ સ્થળફેર કરાવવાનો હતો.
ઝબક બહેનનું આગમન જાત જાતના સરકારી કમિશનો માંયલા એક કમિશન જેવું થઈ પડશે તેવી એને ખાતરી હતી. પોતાના વાર્તા સંગ્રહો જેને અર્પણ કર્યા હતા તેવી કેટલીક સ્નેહી સ્ત્રીઓથી પણ ચંદ્રભાલનું જીવનવન મહેક મહેક રહેતું હતું. મહાવિનાના બાળકો વિશે અને સ્ત્રીને હારેલા સ્વામીઓ વિશે ચંદ્રભાલે લખેલી વાર્તાઓ વાંચી ને આ સ્નેહમૂર્તિ બહેનો ચિત્રકારના ચિત્રોને વિસરાવે તેવી વ્યથાભરી રીતે રડી હતી. તેમણે પણ ચંદ્રભાલને મન કઠણ કરીને કામમાં લાગી જજો એ કરતાં વધુ કશું લખ્યું નહીં. છેવટે 45એક વર્ષની એક વિધવા કણબણને ચંદ્રભાલે છોકરાની સંભાળ રાખવા માટે રોકી. પહેલા જ દિવસે સાંજના અંધારા ઉતરવા લાગ્યા એટલે બાઈએ કહ્યું, ત્યારે હું જાઉં છું ભાઈ, સવારે આવીશ. કેમ? chandrabhal ચમક્યો. બાઈ પણ વિસ્મયતાભરી ઊભી થઈ રહી. તમે રાત નહીં રહો? રાત? ના રે ભાઈ, તું મને કહેતા લાજતોય નથી? અરે પણ માજી, chandrabhal એને સમજાવવા માગતો હતો. આ છોકરાને? ચૂલામાં જાય તારો છોકરો. હું ઘરડી આખી તારા વાંઢાના ઘરમાં છોકરું સાચવવા રાત રહું? મને તે એવી નકટી જાણી? ઠીક માજી, કાંઈ નહીં, મારી ભૂલ થઈ. એવું રગરગી ને હાથજોડ કરતો chandrabhal ઘરમાં ચાલ્યો ગયો. મિત્રો, zaverchnd meghani રચિત નવલિકાઓમાંથી લીધેલી આ એક નવલિકાનો પ્રથમ ભાગ છે. તે તમને કેવો લાગ્યો તે વિડીયોમાં કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો તથા આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.